ગોંડલ સિવિલ હોસ્પિટલની સામે ગોંડલી નદીના ખાડા વિસ્તારમાં મહિલાની હત્યા પતિએ પત્નીને છરીના ઘા મારી કરી હતી. ઈજાગ્રસ્ત પત્નીને સારવાર અર્થે પ્રથમ ગોંડલ સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવી હતી. ગોંડલ સિવિલ હોસ્પિટલની સામે ગોંડલી નદીના ખાડા વિસ્તારમાં મહિલાની હત્યાની ઘટના બની છે. પતિએ પત્નીને છરીના ઘા મારી હત્યા કરાઈ હતી. ઈજાગ્રસ્ત પત્નીને સારવાર અર્થે પ્રથમ ગોંડલ સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા. રાજકોટ સારવાર દરમિયાન પત્નીનું મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો હતો. મૃતક મહિલા મનીષાબેન ડાભી રહે વોરા કોટડા રોડ પાંચ પીરની દરગાહ પાસે હોવાની વિગતો સામે આવી છે. મૃતક મહિલાના મૃતદેહને પીએમ અર્થે રાજકોટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. પોલીસે છરી મારીને હત્યા કરનાર પતિ દિનેશને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ક્યાં રહેવાનું?
ગોંડલ પંચમીધાર.
શું ઘટના બની?
વોરા કોટડા રોડ.
શું ઘટના બની છે?
ઘટનામાં એ જ હતું કે આ મારી બેન હતી ને, એ 15-20 દિવસ પહેલાં વહી ગઈ હતી બાજવાના કારણે.
કોના ભેગા વહી?
એ મારા માસી જ ભાઈ છે, માસીનો છોકરો, એના.
હા હા.
તો ભાઈ ફોન કરી કરીને મારી બેને કીધું કે હું આવું છું, મને તેડી જા.
હમ.
પછી આ તેડી આવ્યો, તેડી કાઢીને પછી એને ખાર રાખ્યો એટલા દીનો.
કેદી તેડી આવ્યો? 2 દી પહેલાં?
તેરી ના ના, તેડી આવ્યો એના તો 15 દી થયા.
તરત ઠીક, ભાગી ગયા ને 2 દીમાં જ તેડી આવ્યો.
2-3 દીમાં.
પછી કાલ ક્યાં બનાવ બન્યો?
ગોંડલ પંચમી અહીંયા સરકારી હોસ્પિટલ પાસે.
અને ગુજરી ગયાનું નામ શું? કોની હત્યા થઈ?
મનીષાબેન.
એને કોણે મારી નાખ્યા?
એના ઘરવાળાએ, Dinesh Jitubhai Solanki Dabhi.
શું નામ છે?
Bureau report, Janadesh news, Gondal.